આતંકવાદનો પોષક દેશ પાકિસ્તાન હવે ખુદ આતંકવાદનો શિકાર બન્યો છે. જી હા, વાત જાણે એમ છે કે પાકિસ્તાનમાં ફરી એકવાર આતંકીઓએ પાકિસ્તાન એરફોર્સ બેઝ પર હુમલો કર્યો છે. પંજાબના મિયાવાલીમાં પાકિસ્તાન એરફોર્સ બેઝમાં આત્મઘાતી બોમ્બર સહિત ઘણા ભારે હથિયારોથી સજ્જ એવા આતંકવાદીઓ ઘૂસી ગયા હતા. બંને તરફથી ભારે ગોળીબાર થઈ રહ્યો છે અને તેનો વીડિયો પણ સામે આવી રહ્યો છે, જેમાં એરબેઝની અંદર જોરદાર જ્વાળાઓ દેખાઈ રહી છે. પાકિસ્તાનમાં આતંકવાદીઓએ એરફોર્સ બેઝ પર હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે વિગતો મુજબ આત્મઘાતી હુમલાખોરો સીડીઓ દ્વારા ત્યાં પ્રવેશ્યા અને પછી હુમલો શરૂ કર્યો અને અનેક બોમ્બ વિસ્ફોટ પણ કર્યા છે. આત્મઘાતી બોમ્બર વિરુદ્ધ પાકિસ્તાની સેનાનું ઓપરેશન ચાલુ છે. મિયાવાલી એ જ એરબેઝ છે કે જ્યાં ઇમરાન ખાનની ધરપકડ બાદ તેમની પાર્ટીના સમર્થકોએ હુમલો કર્યો હતો. આ હુમલો સવારે 3:30 વાગ્યાની આસપાસનો થયો હોવાની માહિતી સામે આવી રહી છે. ત્યારે આજે વહેલી સવારે પાકિસ્તાન એરફોર્સ દ્વારા હુમલાની જગ્યાએથી હવાઈ નિરીક્ષણ પણ સમગ્ર વિસ્તારનું કરવામાં આવી રહ્યું છે.